ગાંધીના gujaratમાં દારૂબંધીના લીરા ઉડાવતા બુટલેગરોને પાઠ ભણાવવા કોંગ્રેસના આગેવાનોએ જનતાને સાથે રાખી રેડ કરી હતી, જેમાં મોટી માત્રામાં દારૂનો જથ્થો ઝડપાયો હતો. suratમાં દારૂની રેલમછેલ વચ્ચે surat શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિપુલ ઉદનાવાલાની આગેવાની હેઠળ પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સાત દિવસમાં suratને ડ્રાઇન બનાવવાની અપીલ કરવામાં આવી, જોકે પોલીસ તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવ્યા. દારૂના અડ્ડા બેરકોટક ચાલ્યા હતા. કમિશનરને આપેલું અલ્ટિમેટમ પૂર્ણ થયા પછી મંગળવારે મોડી સાંજે કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ દરોડો પાડવામાં આવ્યો. મોટી માત્રામાં દારૂનો જથ્થો મળી આવ્યો. રેડ કર્યા પછી કોંગ્રેસ પ્રમુખે પોલીસને કોલ કર્યો, જેના પગલે હાંફળી થઈ દોડતી થયેલી પોલીસે સ્થળ પર જઈ દારૂનો જથ્થો કબજે લીધો. જોકે બુટલેગરની ધરપકડ કરવામાં આવી છે કે નહીં તેનો ફોડ પાડવામાં આવ્યો નથી. આ મામલે કોંગ્રેસ દ્વારા ફરિયાદ નોંધવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. suratના ભરત કેન્સર હોસ્પિટલ સામે સારોલી પોલીસ સ્ટેશનની હદમાં ચાલતા અંગ્રેજી દેશી દારૂનો જથ્થો મળી આવ્યો છે, જેના પગલે સારોલી પોલીસ સ્ટેશનમાં ફિક્સમાં મુકાઈ ગયું છે. પાટીદાર અને રાજસ્થાનની તેમજ સ્થાનિક સુરતીઓથી છલકાતા વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂનો અડ્ડો ધમધમતો હોવાથી મહિલા તેમજ સજ્જનોને ત્યાંથી પસાર થવામાં ખૂબ જ મુશ્કેલી પડતી હતી. અડ્ડા પરથી અંદાજિત એક હજારથી વધુ દારૂની બોટલ મળી આવી હતી, જ્યારે દેશી દારૂના મોટી સંખ્યામાં પીપડા પણ મળી આવ્યા. આ રેડમાં કોંગ્રેસના પ્રમુખ અને આગેવાન સહિત જનતા જોડાઈ હતી. પોલીસની અનુપસ્થિતિ વચ્ચે કોંગ્રેસ દ્વારા સરપ્રાઇઝ જનતા રેડ કરવામાં આવતા દારૂના અડ્ડા પર નાસભાગ મચી. ખુલ્લેઆમ ચાલતા દારૂના અડ્ડા પરથી ઓછામાં ઓછા બસો જેટલા દારૂડિયાઓ પોતપોતાના વાહન છોડી ભાગી છૂટ્યા. સારોલી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં ખુલ્લેઆમ ચાલતા અડ્ડા પર જનતા રેડ પછી કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉદનાવાલાએ સારોલી પીઆઈ તેમજ ડી સ્ટાફને ડિસમિસ કરવાની માંગણી કરી છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.